Hello friends, તો અત્યારે યુટ્યુબ પર એક નવો ફીચર્સ છે જેનાથી પણ તમે ખૂબ સારી એવી કમાણી કરી શકો છો. એક તો જે યુટ્યુબ મોનોટાઇઝેશનથી જે ડોલર બને છે, એડના જે કોઈ પૈસા મળે છે, તેનાથી ઘણા બધા વધારે રૂપિયા જો કમાવવા હોય તો આનો ઉપયોગ તમારે કરવો પડશે અને આનો ઉપયોગ જો તમે કરી લીધો તો ખૂબ જ સારા પૈસા કમાઈ શકશો. હવે આનો હું સ્ટેપ બાય સ્ટેપ બધા ફીચર્સ જણાવી દઉં અને તેના માટે શું ક્રાઇટેરિયા છે, કયા કયા નિયમોનું તમારે પાલન કરવું પડશે, એ બધી જ વસ્તુ હું તમને જણાવીશ. તો તમારા કિંમતી ટાઈમમાંથી ટાઈમ કાઢીને વિડીયો જોઈ લો તો તમને બધી જ વસ્તુ સમજાઈ જશે. હવે પહેલાં આપણે જાણી લઈએ કે સ્ટેપ બાય સ્ટેપ આનું સેટિંગ્સ તમારે કેવી રીતના કરવાનું છે. એ સેટિંગ્સ કર્યા પછી આના શું નિયમો છે અને આનો ઉપયોગ તમે યુટ્યુબ પર કેવી રીતના કરી શકો છો તે પણ હું સ્ટેપ બાય સ્ટેપ બધું જ જણાવીશ. વધારે સમય ખરાબ ના કરતા ચાલો જઈએ મોબાઈલ સ્ક્રીન પર. YouTube shopping એફિલિએટ પ્રોગ્રામનું તમે કમાણી કરવી હોય તો કઈ રીતના કરી શકો છો? અહીંયા તમારે એ ફીચર્સ અનેબલ કરવા પડે છે. તો અહીંયા તમારે વાયટી સ્ટુડિયો એપ્લિકેશન્સમાં જવાનું છે. ન હોય તો ડાઉનલોડ કરી લો, પ્લે સ્ટોર પરથી મળી જશે. યુટ્યુબની જે એપ્લિકેશન્સ છે, અહીંયા લાસ્ટમાં તમને અનનો ઓપ્શન જોવા મળે છે, તેના પર તમારે ક્લિક કરવાની છે. બે ઓપ્શન્સ અહીંયા યુટ્યુબ પર મારા ચાલુ નથી, તો અહીંયા હું શોપિંગ પર ક્લિક કરીશ. શોપિંગ પર તમારે ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ પણ કનેક્ટ your shop, તો અહીંયા તમે તમારી પણ એક દુકાન બનાવી શકો છો, એક શોપ બનાવી શકો છો અને ત્યાંથી પણ તમે સેલ કરાવી શકો છો. પરંતુ અત્યારે આપણે આનું જ જોઈશું. અહીંયા જોઈન્ટ એફિલિએટ પ્રોગ્રામનો ઓપ્શન જોવા મળે છે, તેના પર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો તેના પણ ક્રાઇટેરિયા છે. પહેલાં જોઈ લો સેટઅપ કઈ રીતના કરવું, ત્યાર પછી તેના ક્રાઇટેરિયા પ્રમાણે આપણે શું શું કઈ રીતનું કેટલું કમિશન મળશે, કઈ પ્રોડક્ટ ટેગ કરવાથી કેટલું કમિશન મળશે એ આપણે આગળ જોઈશું. અહીંયા ટર્ન ઓન પર ક્લિક કરી દેવાનું છે. ટર્ન ઓન પર ક્લિક કરી દો ત્યાર પછી ટર્મ્સ એન્ડ કન્ડિશન અહીંયા તમે વાંચી શકો છો, ઘણી બધી છે, જોઈ લો. હું તમને લાસ્ટમાં વિડીયોમાં આગળમાં બતાવી દઈશ કે ટર્મ્સ એન્ડ કન્ડિશન શું છે. અહીંયા તમે વાંચી પણ શકો છો. અહીંયા લાસ્ટમાં I accept terms and condition પર ક્લિક કરવાનું છે, એક્સેપ્ટ પર ક્લિક કરી દેવાનું છે. આટલું કર્યા પછી થોડી પ્રોસેસ લેશે, તમારે કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે અને ટેગ પ્રોડક્ટ ઓટોમેટિકલી પર એ ઓટોમેટિક જો તમારા વિડીયોમાં કોઈ ડિટેલ્સ હશે તો એ ઓટોમેટિક લઈ લેશે. You are in, now you can start tagging product. અહીંયા તમે જોઈ શકો છો, ટ્રાય it નાવ પર ક્લિક કરી દેશો એટલે તમારા બધા જ વિડીયો અહીંયા આવી જશે. હવે તમારે કયા વિડીયો પર ટેગ કરવાનું છે, તો તમે કોઈ એવા વિડીયોમાં કોઈ વસ્તુ વિશે તમે જણાવ્યું હોય, એક્ઝામ્પલ તરીકે માયક વિશે કોઈ જણાવ્યું હોય, અથવા તો અહીંયા જોઈ શકો છો બેસ્ટ માયક કયું છે તો તેના વિશે મેં તમને જણાવ્યું છે, તો તેનામાં ટેગ કરવા માટે તે વિડીયો પર ક્લિક કરી દો. અહીંયા ખાસ ધ્યાન રાખજો કે વસ્તુ તમે જે વસ્તુને ટેગ કરો છો તે વસ્તુ તમારા વિડીયોની અંદર દેખાવી જોઈએ અને તેના વિશે તમે થોડી ઘણી માહિતી પણ આપેલી હોવી જોઈએ. ત્યાર પછી આ તમે આગળથી વિડીયો અપલોડ કરશો ત્યારે પણ ડાયરેક્ટ ઓપ્શન આવી જાય છે, પણ અત્યાર સુધી અપલોડ કરેલા હોય તેમાં પણ લાગી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો પેન્સિલનો સિમ્બોલ જોવા મળે છે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમને નીચે ટેગ પ્રોડક્ટનો ઓપ્શન જોવા મળે છે. નીચે જોઈ લો, ટેગ પ્રોડક્ટનો ઓપ્શન જોવા મળે છે. ટેગ શોર્ટ્સ પર નહીં, અહીંયા ટેગ શોર્ટ્સ પર નહીં, પરંતુ અહીંયા ટેગ પ્રોડક્ટ કરીને એક ઓપ્શન જોવા મળે છે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીંયા શોપ પર ક્લિક કરશો એટલે જોઈ શકો છો અત્યારે આ 4 વેબસાઇટ છે. આગળ જઈને બીજી વેબસાઇટો પણ આમાં એડ થશે જ્યારે યુટ્યુબ એડ કરે ત્યારે. અત્યારે આપણે એક્ઝામ્પલ તરીકે ફ્લિપકાર્ટ લઈ લઉં અને અપ્લાય પર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી અહીંયા ફ્લિપકાર્ટની પ્રોડક્ટ આવી જશે, પરંતુ આપણે બોયા માઇકની વાત કરી છે તો અહીંયા બોયા માઇક હું સર્ચ કરી લઈશ. અને અહીંયા મેં સાંભળ્યું છે ત્યાં સુધી તમે મોટો વિડીયો હોય તો 60 પ્રોડક્ટ કરી શકો છો અને શોર્ટ્સની અંદર 20 પ્રોડક્ટ આ રીતે ટેગ કરી શકો છો. અહીંયા જોઈ શકો છો માયક આવી ગયા છે, પરંતુ આપણે બોયા માઇક અને જે જે માયક અહીંયા હું મારા વિડીયોમાં બતાવ્યા છે તે જ માયક અહીંયા હું સિલેક્ટ કરીશ. જે માયક વિશે મેં માહિતી નથી આપી તે વસ્તુને અહીંયા ટેગ કરવાની નથી, એ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે. આ રીતે બોયા માઇક લખીને સર્ચ કરી દેશો તો આવી જશે. આ બોયા માયક વિશે માહિતી આપી છે તો તેને તમે ટેગ કરી શકો છો. તો આપણે એ વિડીયોમાં આ પ્લસ પર ક્લિક કરી દો, ડન પર ક્લિક કરી દો. એક તો થઈ ગયું છે, ત્યાર પછી સેવ પર ક્લિક કરી દો. હવે વધુ પ્રોડક્ટ ટેગ કરવા માટે ફરીવાર એના પર ક્લિક કરશું. બીજું છે ગ્રીનાડોનું, તો અહીંયા હું સર્ચ મારી લઈશ. એમાં મેં જે માયકનું કીધું છે આ બીજી હું પ્રોડક્ટ એડ કરું છું. પહેલું તો પહેલું રહેલું છે, ત્યાર પછી અહીંયા આ માયક છે તો હું તેને ટેગ કરી લઉં છું. પ્લસ પર અહીંયા તમને પ્લસનો સિમ્બોલ જોવા મળે છે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે તો તે પણ ટેગ થઈ જશે. ત્યાર પછી ડન પર ક્લિક કરી દો. હવે અહીંયા જોઈ શકો છો નીચે બે પ્રોડક્ટ અહીંયા એડ થઈ ગઈ છે. તો એ રીતના તમે 60 પ્રોડક્ટ એડ કરી શકો છો, પરંતુ એ 60 એ 60 પ્રોડક્ટ તમારા વિડીયોની અંદર તમે બતાવેલી હોવી જોઈએ. અહીંયા જો હું ત્રીજી પ્રોડક્ટ એડ કરું છું, આ માયક વિશે પણ મેં તેમાં ડિટેલ્સ આપી છે, તો અહીંયા પ્લસ પર સિલેક્ટ કરી લઈશ, ડન પર ક્લિક કરી દઈશ. અહીંયા 3 પ્રોડક્ટ મેં એડ કરી દીધી છે ને ત્યાર પછી સેવ પર ક્લિક કરી દેવાનું છે. બસ આટલું કરવાનું છે. હવે એક્ઝામ્પલ માટે હું બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો આ પ્રોડક્ટ વિશે અહીંયા આ my support Dharmendra sir આ પ્રોડક્ટ વિશે વાત કરે છે. તો અહીંયા તમને ગમે ત્યાં પ્રોડક્ટની લિંક પણ અહીંયા આવી જશે ચાલુ વિડીયોમાં, અને અહીંયા નીચે પણ જોઈ શકો છો ડિસ્ક્રિપ્શનના અંદર જશો તો આ રીતના લિંક આવી જશે અને તેના પર કોઈ પણ ક્લિક કરશે તો ડાયરેક્ટ ફ્લિપકાર્ટ પર પહોંચી જશે અને ત્યાંથી પ્રોડક્ટ પરચેસ કરી શકે છે. તો આ રીતે કોઈ પણ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક ઓટોમેટિક આવી જશે અને વિડીયોમાં પણ. હવે તમે એ સેટિંગ્સ કર્યા પછી તેના ક્રાઇટેરિયા, તેના નિયમો અને તેની ગાઈડલાઇન વિશે જાણી લઈએ કે યુટ્યુબ પર કેવી રીતના આ બધી પ્રોડક્ટને ટેગ કરવાની છે તેના વિશે. તો ટેગ કોઈ પણ વસ્તુને તમારે લગાતાર ડાયરેક્ટ કોઈ પણ વસ્તુને ટેગ નથી કરી લેવાની. ટેગ કરતાં પહેલાં આ નિયમો જાણી લો, નહીં તો એકવાર જો આ પ્રોગ્રામ તમારા હાથમાંથી કેન્સલ થઈ ગયો, એટલે કે કોપીરાઇટ સ્ટ્રાઇકની જેમ જો આમાં તમે નિયમો ના પાડ્યા અને તે ઓટોમેટિક યુટ્યુબ તમારા આ ફીચર્સને બંધ કરી દેશે અને ભવિષ્યમાં તે ક્યારેય નહીં આપે. તેના પહેલાં આ નિયમો જાણી લો કે કયા કયા નિયમો પાળવા જરૂરી છે. તે સેટિંગ્સ કર્યા પછી તમારે ગાઈડલાઇન પર અહીંયા તમે ગૂગલ પર જઈશો અને લખશો કે YouTube shopping criteria, તો અહીંયા તમને બતાવી દેશે કે સૌથી પહેલાં તમારે હવે અહીંયા તમે જોઈ શકો છો સબસ્ક્રાઈબર કાઉન્ટ. તો પહેલો જ નિયમ છે, અહીંયા તમે જોઈ શકો છો, પહેલું તો યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામ, એટલે કે તમારી ચેનલ મોનોટાઇઝેશન હોવી જરૂરી છે. જે 4000 કલાક અને 1000 સબસ્ક્રાઈબરવાળું જે મોનોટાઇઝેશન છે તે હોવું જરૂરી છે, એટલે કે યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામની અંદર હોવું જોઈએ. બીજું છે સબસ્ક્રાઈબર કાઉન્ટ, એટલે કે 10,000 સબસ્ક્રાઈબર હોવા જરૂરી છે. અહીંયા તમે જોઈ શકો છો. પરંતુ અહીંયા મારી ચેનલ પર 5454, એટલે કે 5500 આજુબાજુ મારા સબસ્ક્રાઈબર છે, છતાં પણ મને એ ફીચર્સ અનેબલ થઈ ચૂક્યો છે અને હું ટેગ પણ વસ્તુ કરી ચૂક્યો છું. તમારી સામે બધી વસ્તુ બતાવી છે. તો એ હવે કેવી રીતના મળ્યું મને નથી ખબર, પણ યુટ્યુબનો કોઈ નવો નિયમ બદલાઈ ગયો હશે, તેના કારણે આ વસ્તુ થઈ છે. પછી ત્રીજો છે લોકેશન, કે કયા કયા દેશમાં અનેબલ છે. તો આપણું અહીંયા ઇન્ડિયામાં અનેબલ છે. અહીંયા જોઈ શકો છો Korea, Indonesia, Thailand, Vietnam, Malaysia, એમ આપણું ઇન્ડિયા છે. તો ઇન્ડિયામાં આ ફીચર્સ અનેબલ થઈ શકે છે, એટલે કે મળી શકે છે. ચોથો ક્રાઇટેરિયા જોઈ શકો છો, મેડ્સ ફોર કિડ્સ ના હોવી જોઈએ, એટલે કે તમારી ચેનલ બાળકોને લગતા વિડીયો ના બનાવવી જોઈએ. તમારે તેમાં મેડ્સ ફોર કિડ્સ જો સિલેક્ટ હશે તો તમને આ ફીચર્સ અનેબલ નહીં થાય. ચેનલ ટાઈપમાં મ્યુઝિક ચેનલ્સ પણ ના હોવી જોઈએ. બધી જ કમ્યુનિટી ગાઈડલાઇનને ફોલો કરવી જોઈએ તમારી ચેનલ્સ. અને ત્યાર પછી અહીંયા હું તમને થોડા બીજા ગાઈડલાઇન્સ વિશે પણ હું તમને થોડું ક્લિયર કરી દઉં. કોઈ પણ પ્રોડક્ટ વિશે, જે પ્રોડક્ટ તમે બતાવો છો વિડીયોમાં, તે પ્રોડક્ટ વિશે તમારે સંપૂર્ણ માહિતી આપવાની છે અને ખૂબ જ સારી રીતે માહિતી આપવાની છે. આ બધી જ ગાઈડલાઇનને હું શોર્ટમાં તમને સમજાવી દઉં છું કે જે પ્રોડક્ટ વિશે, એક્ઝામ્પલ તરીકે આ માયક વિશે હું બોલું છું, તો આ માયકની સંપૂર્ણ માહિતી તમારે આપવાની રહેશે અને તોડફોડ નથી કરવાની. ઘણા લોકો તોડફોડ કરીને વિડીયો બતાવે છે, તો એ તમારે નથી કરવાનું. એ કંપની અલાઉ નથી કરતી, એ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે. અને પ્રોડક્ટની મિનિંગફુલ, એટલે કે પ્રોડક્ટનો સારી રીતે ઉપયોગ કેમ કરવો તે તમારે બતાવવાનું જ રહેશે. જે પ્રોડક્ટ વિશે જણાવો છો તેની સંપૂર્ણ માહિતી આપવાની છે અને થોડી માહિતી, વિડીયો 10 મિનિટનો વિડીયો છે એક્ઝામ્પલ માટે, અને 1 મિનિટ માટે કોઈ વિડીયોની માહિતી, કોઈ પ્રોડક્ટની માહિતી આપી દીધી તો પણ ચાલશે. તો તે વિડીયોમાં તમે તે પ્રોડક્ટને ટેગ કરી શકો છો. આલતુ ફાલતુ કોઈ પણ પ્રોડક્ટને ટેગ કરી લેવાની નથી. જો આવી રીતના તમે કોઈ પણ પ્રોડક્ટને ટેગ કરી લીધી જેમાં તમે તે પ્રોડક્ટ વિશે તમારા વિડીયોની અંદર કોઈ પણ વસ્તુ બતાવી નથી અથવા તો માહિતી આપી નથી અને ફાલતુની કોઈ પણ પ્રોડક્ટ ટેગ કરી દીધી, તો આ ક્રાઇટેરિયા પ્રમાણે, આ ગાઈડલાઇન પ્રમાણે તેની વિરુદ્ધ છે. યુટ્યુબ એફિલિએટ માર્કેટિંગનો પ્રોગ્રામ તમારા માટે કેન્સલ થઈ જશે, ફરીવાર નહીં મળે, તો એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે.
આ થોડી ગાઈડલાઈન છે, તમે વધુ ડીપમાં જાણવા માંગતા હોય તો ગૂગલમાં જઈને તમે સર્ચ કરી શકો છો. હેલો ફ્રેન્ડ્સ, તો આ વિશે તમને કંઈ પણ સમજમાં ના આવ્યું હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો, હું તમારા કમેન્ટનો અવશ્ય જવાબ આપીશ. અને આવા બીજા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો, જેથી આવી યુઝફુલ વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. તમારા કિંમતી ટાઈમમાંથી ટાઈમ કાઢીને વિડીયો અહીંયા સુધી જોયો તે બદલ ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ કોઈ બીજા વિડીયો સાથે.